બકરી ઈદના પર્વને અનુલક્ષીને ભરૂચના સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસની ફ્લેગ માર્ચ યોજાઈ. સત્તરમી જૂનના રોજ મુસ્લિમ સંપ્રદાયનો બકરી ઈદનો તહેવાર હોય ભરૂચ શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ ભયમુક્ત વાતાવરણમાં પર્વની ઉજવણી પાર પડે તે હેતુસર ભરૂચ એ ડિવિઝન અને બી ડિવિઝન પોલીસ મથકના વિસ્તારમાં જિલ્લા એસપી મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ ભરૂચ શહેર ડીવાયએસપી સી કે પટેલ અને એ ડિવિઝનના પીઆઈ વીયુ ગડરિયાની આગેવાનીમાં સંવેદનશીલ વિસ્તારોમાં ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસે વિવિધ વિસ્તારમાં ફ્લેગ માર્ચ યોજી હતી, જેમાં પાંચ પીએસઆઈ અને પાંસઠ પોલીસ જવાનોએ એ અને બી ડિવિઝન વિસ્તાર જેવા કે હાથીખાના, બહારની ઊંડાઈ, દાંડિયા બજાર, લલ્લુભાઈ ચકલા, લાલ બજાર, મોટા બજાર, ચાર રસ્તા, પીરકાઠી, વેજલપુર, બંબાખાના, મહમ્મદપુરા, જંબુસર બાયપાસ, મનુબર ચોકડી, દહેગામ ચોકડી થઈને એસપી કચેરી સુધી ફ્લેગ માર્ચ યોજી હતી. જોકે શહેરમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે એ અને બી ડિવિઝન વિસ્તારના શાંતિ સમિતિના સભ્યોની બેઠક પણ પીઆઈ વીયુ ગડરિયાની ઉપસ્થિતિમાં યોજાઈ હતી, જેમાં તેમણે ઈદના તહેવારની શાંતિમય માહોલમાં ઉજવણી કરવા વિશેષ અપીલ કરી હતી. Report by Ketan Mehta, Bharuch.